આ જો ને વહરાત બંધ થઈ દસ દાડા થયા, હજુ આ પાણી ઓછું થાય. આ નિકાલ ના હોય એટલે ના થાય. આ બધી ડોગર કોવાઈ ગઈ, હવે શું થાય? ના મેરા આવે, હવે ચાન રૂપિયતા થાય. આ બધું બોરોને જતું રહ્યું, આ બધું શું કરવાનું હવે? એટલે હેડે હવે જે થવાનું તે થયું, પણ ઘેર જવા દે, રોટલા ભેરો થવું કંઈક. આ ચિયાનો ફોન પાહો આવ્યો તાર તો ખાવાનો ટાઈમ થયો હો ફોન પર. હલો, એટલે હા ભાઈ, એ તો પૈસા હાલવાના જ છે, પણ આવા જો આ ભેંસ વહુ છે બરાબર, આ પેલી ભેંસ વાતી હતી એનો હજુ તો એક એક ટંક દે હ, નકર એ પાડો વેચું ને એટલે એ પૈસા તમને જ હાલવાના તમારે. એટલે પણ મારું વાત વાપરો, ડોગરનું તો કશું ઠેકવાનું હોય ને બરાબર. હવે આ પાડાના ઘરાક આવે હંજાય હ, પણ અચી કે અચી ટંક દે હ બરાબર, તો મારે ચમનું હવે એને વેચી દેવો? અછેર અછેર કાઢા હ, મારે તો દૂધ હાતું તો ભાઈ થાય ને. એટલે પાડાવાના નહીં પણ દેતી એ બે વાતરા મારા ધવડાવ ના ધવડાવે એને. અરે ના, એ તો હું પાડો વેચીને તમને પૈસા આલ દે, અત્યારે બીજું કશું વેચવાનું હ નહીં બરાબર. હા હા, એટલે તમે જરૂર તો અત્યારે બધાય હોય ભાઈ પૈસાની.
અરે હું તાર ફોન લઈને આવ્યો તો ઉકાળા કેમ ના કર્યા?
તું એકવાર અહીંયા
હા,
અહીંયા એકવાર
આ તાર ફોન ચોરી કરી હું ના તો ઉકાળા ના કરે મને.
તે એમાં શું હોય, મને પહેલાં પહેલું ચોર ચોર એમ ઉકારા જ નહીં કરતા હતું. મારા દાદાને દાદે હે ને અમને એવું કહેલું કે ઉકારા નહીં કરવાના, જીવનમાં શાંતિ જીવવું હોય ને તો ઉકારા ચિકારા બિલકુલ નહીં કરવા, શાંતિથી જીવવાનું. એટલે હું તને શું કરવા ઉકારા કરું? મને ઉકારા કરતો જ નહીં આવડતું.
તે મારા ચોરીની પથારી ફેરવી નાખી. જીવનની અંદર મારી આ પહેલી ચોરી હતી, એમાંય તે પથારી ફેરવી નાખી. જેમ તે મારા દોનમાં ફોન આવ્યો ને એમ ફોન આવ્યો. તારા ઉકારા તો થાય ને.
જો પહેલી વાત તો એ કે મને ઉકારા કરતો આવડતું નહીં, અને મારા દાદે મને ના પાડેલી છે કે જીવનમાં કોઈ દાડો ઉકારા બખારા કરવાના નહીં.
જો હવે હું તને શીખવાડું કે તમને ઉકારા થાય એમ, બરોબર? આ તાર ફોન પકડ લે, બરાબર?
બરાબર.
આ મારો ફોન લે, હું પેલો ઊભો રહું, હું વાતો કરું અને તું મારો ફોન લે, જેમ ચોર દોઢ મેલે એમ તું દોઢ મેલજે, બરોબર? એટલે હું ઉકારા કરે. હું પેન જઈને ઊભો રહું, બરોબર ને?
હા તમે ઊભા રહો, હેડો. હો તમે ઊભા રહો.
ફોને ગયું એટલે આવજે.
બોલ આવો.
બસ હવે એટલે તું દોડ કાઢીને આવજો હો. ચોર ચોર ચોર, અરે ચોર પકડો લે, અરે ચોર જાય. બસ એટલે ઉભો રે. ચોર ચોર ચોરી કરે ને એટલે આવી રીતે ઉકારા કરવાના. બસ લહે માં ફોન લાય હેડ. આ રીતે તારું ઉકારા કરવાના.
લે ફોન આલુ.
અલે ઓય અલે ઓય ઓય ઓય, ફોન લઈને ચો તા? ફોન તો આપતો તા મારો.
હલો, હા હા, અરે નીકળી ગયો કે ચારનો નીકળી ગયો. હોવ, એટલે રસ્તામાં એક જગ્યાએ આ બાજુ ચોકડી બને આ બાજુ ઊભો હું. હવે એક પાર્ટી અમારી આવે હ, એટલે એને જમીનનો સોદો કરવાનો હતો, પણ સામેવાળા શું હ બધું લફડાવાળું વધારે હતું, એટલે થોડુંક પેલા કે હું રસ અહીંયા આવો તો કે રસ્તામાં હું તો કે અહીં ઊભા રહો, હું આવી જવા આવ્યો. હા, ના ના, તમારા પૈસા કમ્પ્લીટ. હા, રેડી રેડી, લઈને જ નીકળી ગયો. હા, અરે હા, વાત તમારી સાચી, તમારે હાલવાના છે તો મને ખબર હ. હા, ગાડીમાં જ પડ્યા. હા, પાંચ લાખ રૂપિયા. હો, કમ્પ્લીટ લઈને જ આવ્યો. હોવા હોવા.
હારો આવો પૈસા કે હ, પૈસા તો પડ્યા મળ્યા છે, તો પૈસા હ ને. હા હારો આવો પૈસા ક્યાં પણ તો મળ્યા છે. અરે ફસાયો લે, મરી ગયો.
અરે આ મારી ગાડીમાં કયો બેઠો? અરે ઓય, કયો બેઠો મારી ગાડીમાં? નેકળ જો બહાર, ઉભી. ગાડી હું લોક કરીને ગયો, મય ચમનું આવે પે ગયો. અરે નેકળ જો ભાઈ, હેડ જો, નેકળ નેકળ બહાર, તું નેકળ.
અલે અવરેને કાઢ મને.
ના ના, તું નેકળ બહાર, હેડ નેકળ નેકળ
ના અવરેને કાઢ, ઉપર હું નેકરો પણ અવરેને કાઢ મને, મારા માથું મેં ફસાયું.
નેકળ જા, નેકળ જા. ગાડી હું લોક કરીને ગયો, તું મય ચમનું ગયો, બહાર નેકળ જા, બહાર નેકળ. મોની મોની હું ગાડી લોક કરીને ગયો, તું તું મય ચમ બેઠી, મય ચમ બેઠી તું?
તું કોણ હું? હા, ગાડી તારી હે?
આ મારી જ છે ને, હું મૂકીને જાય તો હવા ગાડી મારી હો.
તારી ગાડી તો તારી નહીં ગાડી
અલે આ એની ચાવી, હું આખા બધા દરવાજા લોક કરીને જાઉં, તું મય ચમનું બેસજો.
તો તારી ગાડી હે
અલે મારી ચાવી લે, હેડ તને ચાલુ કરી બતાવો, હેડ ખોલા લોક.
બધા.
નહીં ગાડી મારી જોજે.
તો હમણાં પહેલા તો એ કોણ હતું?
હવે મને શી ખબર કયો હતો, બરોબર? તું મારી ગાડી લઈ જવા ફરો. સોની મોની હે છે જો હું આગો પાછો થયો ને તું આ આવી ગયો, આ આવી ગયો. હમ હેડમ મારા બેટા હે ને શેજ જરીક આગા પાછા થાય એટલે તો આખી ગાડી લઈ જવા ફરો.
અરે મારે સંપર્ક મારો સંપર્ક આવી ગયો, મારો સંપર્ક.
આ રહ્યો ચંપલ હેડ. હા, આવતો ને ફરી હેડ.
ગાડી પેલાણી હતી તો પેલો તો ગાડી ઉભો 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 બધું સોટતો હતો, ભાઈ પાંચ લાખ પડ્યા હે, જમીનના દલાલ આવે, મારે જમીન રાખવાની હ. એવો જયો તો એવો દેખાય એટલી વાર હ, આટલામાં જશે ભાઈ. આ બેઠા એવા જ બેઠી હે.
હા,
ગાડી મારી પાંચ લાખ મારા એમ કરતી હતી
એ તો મારા હગાન ફોન હતો, હું વાત કરતો હતો.
તો એ જૂઠું બોલતો હતો કે મારી ગાડી એમ ન ચેનલ વગર વળતો હતું.
તારે મારવાનું શું હતું? હા, તું મારે છે તે તે મને મારી છે.
ખોટી થોડી તારી ગાડી હતી, ગાડી તારી હતી,
હા, તો હું મારા હગા જોડે વાત કરતો હતો.
પણ ગાડી તો જૂઠું નથી બોલતો કે પાંચ લાખ માં પડે એમ. તારી લીધે મને માર પડે, ખબર પડે?
પણ તું આય તું આય છે, હું તને થોડો ઓળખો, હું ગમે તો વાત કરું.
વાત કરી ગમે તો વાત કરું તે
હા, એક તો બે પચીસ વર્ષ હોય હગું થતું નહીં, માંડ માંડ હગું થતું હતું તો પણ મારવા આવો તો તારે મારવાનું શું હતું?
મારા હાથ હકા કરો તમે તો જૂઠું બોલતો જરૂર તારે તો અહીં આવ્યો તે તારા કરીએ.
હા, તું આવે છો? હે નહીં
પહેલી ચોરી કરી એમાં ના મારા હાથે હકો કરો છું વાત કરી દે.
હા,
ના ના કો જોડે નહીં એને વાત કરી એ મારે તો હકો કરો તો કરો એમ કરો.
હે
તારા લીધે મને માર પડે પછી સિત્તેર રૂપિયા ખબર પડે તારા જૂઠામાં જૂઠા
એક તારા પણ અહીંયા ગાડીએ તો ધંધો
એક ગરગડે એને કે હેડ ના કા ખબર પડે નહીં આ કરી તો જૂઠું શું બોલો છો વળી?
હે હે ઓમ હેડ હેડ અહીં ઓમ આઈ છું, તું આવી છો અહીં.
સાચું ના બોલે તારે
હા,
સોલ્યાન તો પાર આવતો નહીં. તારા કરી દે એ બોલતી નહીં ત્યાં.
જતી રે જતી રે આમ હેડ આમ હેડ અહીં.
હા હવે નીકળ હવે
તું આવ્યો છો અહીં, મને એમ કહું તું આવ્યો છો અહીં.
મોટું મોટું સોડો આવી જાય.
હા,
હા એને એમ લેતા તું બોલતી નહીં હવે.
હેડ અહીં. લ્યા આઈ આઈ છો અહીં, પાવર ચમ કરે આટલો બધો? કોઈ દેખાતું નહીં.
સરક સરક હવે. તો સવારમાં પહેલી ચોરી કરવા ગયો, એના શીખવાડે મેં શીખવાડે મારો ફોન જતો રહ્યો. અને આ લુખવાડ હારી ચોહી મળી મને, ચોહી માથાની ફરેલી. એના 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 જૂઠું બોલ્યા, માના માથા માથા તો બે પેસી ગયું માથું છીટ તરે અને માર ખાવો પડે બહુ મારે. આ લુખવાડને ચોક મરવા દે મને, એ આલુ એના હારી કરી.
એની ચોરી કરી લેવી. પણ એક જે દાડે મને મળી ને તે દાડે હાના આલુ હારી કરી.
આજ સુધી કોઈ ગામમાં મને ટાપી નહીં હટાડી અને એને મને માર્યો, પણ એના ડાટા ફિટ કરી જ નાખું. હા, મને મળવા દે, ગમે તો ગમે તો ભટકી ભટકા છે ખરે ને. હું ફોન પર વાત કરતો હતો ને એને મને ચમ મારે વેજી વેજી એ હારો હતો જ ને એ ખબર ના પડી. ભાઈ બધા ભાઈ બધા બધાને ભેરા કરું, ગમે તો એના હોદી કરું, એટલે રેતી તો ટાઈટ કરી જ નાખું. મને મળે એટલી જ હોય.
એટલે આ રોતરે પણ આ કૂતરો ઉભરે. હા તારી એટલે હવે તારી
દેખાતું નહીં રોડ પર ફોન દેડા મોણા જાય કે દેખાતું નહીં?
આ તો પોણી દેડી નહીં તને ગોબા પડી ગયા. પોણી જ પડી હોય નહીં તાર પર જુએ આપણે.
રોડ પર કોણ દે? રોડ પર કોણ દેવાનું
એટલે હું આપણા ડોબા તાર પાછળ કૂતરું આવ્યું તે પણ ના આવે તો ખાઈ આમ જોયું
જોવું પડે યાર, રોડ પર કોઈક જતું હોય પોઈન્ટ દો એકદમ
તે રોડ પર ઓછું પણ ભટકાતા હોય તો આખો દાડો શું લેવા હે કરો? અમે તમારે પણ નજર રાખીને બેસી રહેવાનું હોય.
પછી પડો આ દેખાતું નહીં તમને?
એટલે કોઈ તારી આ જેના મોણે આવડે ટપર ટપર કરે વાટે વાટે ફરી વળે હમણાં.
જે હોય બધા મારવા જ છે. લે માર દો માર દો માર દો.
એટલે આજે જેના મોડે ચપર ચપર કરે પણ આવડે લખોટીની આંટી જેવડું મોઢું કઈ ના વાટકામાં ભરી દે. ત્યાંની આવી હોય ત્યાં વરજી તે
હેજી વેજી બસ મારવાની જ વાત, મારવાની જ વાત.
ચોકા લાલ બમ કઈ ના આયા હન, ચો લાલ બમ કઈ ના આયા ગાલને બાલ બધી લાલ ચોર કરી મોઢું તો
અમારા ગામમાં કોઈની તાકાત નહીં અમને હાથ અડારે એમ, ખબર તમારે?
ના. આ કાચંડા જેવું મોઢું કરી નહીં દેખાતું મન.
કોઈની તાકાત નહીં આખા ગામમાં કે મને હાથ અડારે એમ.
આ વરસાદ પડે દસ દાડા થયા પણ તમારી આગાહી ઓછી થતી નહીં કાચંડોની. લાલ ચોર થયા હન, જેમ દરિયો હલ્યો ને ચડ્યો હોય એવા લાલ ચોર થયા હન.
લાલભાઈ એવું નહોતું યાર, એક તો હેજી વેજી માર પેન હાલ માથાકૂટ, તમે હું તો રોડ તો પાણી રેડ્યું, મારું મગજ યાર ચાંદનું ગરમ હતું, એક તો કંટાળ્યો આખો.
એટલે પણ મેં તને જોયો નતો, જોયો હોત તો ના રેડત ને પોણી.
પણ લાલભાઈ પણ લાલભાઈ તમારે જોવું પડે યાર.
પણ તું આટલી બધી અકળામણ કરે કઈ મેર આવે તન ચો મારે એ મને ખબર હે? આ જે હોય એ હેડે આ શાંતિ આ કપચી પર આય અને બેસીને મને શાંતિ વાત કર તને કોને મારે એમ. તો બેના ખાટલો લાવે જ બહાર પણ નહીં લાવવો અને બેસ કપચી પર શાંતિ અને મને કે તને કોને મારે વતી એની દવા કરીએ આપણે. કયો મારી જાય?
લાલભાઈ હું હરણ ચોકડી ચોકડી પર હતો, તે ત્યાં ગાડી ઊભો રહ્યો હતો, ગાડીની ટેકે ઊભો રહ્યો હતો બરાબર. તે મારી ખગાનો ફોન આવ્યો તો પચીસ વર્ષ થયો તો સારું હજુ હગાને ઠેકાણો પડે. તો મેં એમને કહેતો હતો, મેં એમને એવું એમ કીધું કે મારે પૈસા પડ્યા હ પાંચ લાખ રૂપિયા, એમને જરૂર હતી બરાબર, તો હું કંઈ લઈ જજો એમ, મારા ગાડીમાં પડ્યા હ કંઈ એવું કહેતો હતો હું.
બરોબર.
તો મને સારું ખબર નહીં, તે હું તો વાત કરતો કરતો નેહરી ગયો. તે પછી હું નેહરી જતો વળી વંઢે બેઠો હતો, હું કહી લાઈને ગેમ રમું બેઠો બેઠો એમ. એ ગેમ રમતો હતો અને જે કાળા શર્ટવાળો હતો ને એ મારી ગાડી જોડે, હું કે આ તો એની ગાડી હશે તે આવો આગો પાછો થાય.
કેવા સટવારો હતો?
કાળા શર્ટવાળો તે આગો પાછો થતો, હું કે આ તો એની ગાડી હશે, તે પછી હું તો બોલવા ના રહ્યો, નેહરી ગયો. તો કે હા રે, તો વંઢે જઈને કે લાવ ગેમ રમું બેઠો બેઠો, ભાઈ બંધો આવતા હતા તો કે બેસજે, તો કે હું આવું, તો કે હા, તો હું બેઠો. તે પછી બેઠો હતો ને ત્યાં હારો આવો તો આવ્યો, તે આવ્યો મને તો ઝાપટો જ માર્યો હેજી વેજી. કે હારે કે તે તું મને મારા છે, હું તને ઓળખતો નહીં, તું હાયો છો અહીં. તો એને સીધું મને ઝાપટવાનું ચાલુ કરી અને કાળું શર્ટ પહેરેલું હતું અને મને લાગતું હતું કંઈક ડાઉટ પણ હતી.
બરોબર બરોબર
હું માથા હું એકલો હતો, પછી મેં લાફર ઝાફર ને કે હારો ચો ચોક સારું બરું હોય તો હારો ઘોસી કાઢે.
મારી
તો એને અકળમાં અકળમાં હું ઘેર નાઠે હતો અને તમે પોણી રેડી, પછી મારે યાર બધા માટે.
મારી ના ના, એને પર સરો બરો હોય ને ખોજી ગયા આપણે પૈને આવવાનું રહેવા ભાઈ.
હા, એ વાત હતી.
હા, કારું શર્ટ પહેરેલું હતું એમ?
હા, કાળું શર્ટ હતું.
અને એક દાઢી હતી.
હવે દાઢી આટલી આટલી હતી અને હાથમાં આમ કડા જેવું કંઈક હતું.
હા, તું એક કામ કરા, વાયકો ધારીને મને વાયરો નાખ, ગરમી બહુ લાગે ને, હું અહીં હલકો બેહું પછી હું તને કહું. એ તો હું હવારો ત્યારે ગયો હતો ને તારા જ એવો મને ભેટો થઈ ગયો તેનો.
હા હા
આ ડોગર નથી ડૂબી ગઈ બધું થયું હતું ને, તે જોવા ગયો હતો હું.
હવે હા
તે ભાઈ મેં હવારો એનો મોબાઈલ હોય એટલે જ નથી આવ્યો.
હમ
એ જ અક્રમણ તમારા પર કાઢીએ છીએ.
હેજી હેજી હું પણ હું હું મારા ફિરાકમાં હતો, બરાબર?
પણ એનો
કે મારું કંઈક ભલું થાય ને તો મારે, હું મારા ફિરાકમાં હતો.
પણ તમારી બુદ્ધિ ને એટલે મેં બુદ્ધિનો ઉપયોગ કર્યો હતો. એ વાયરો ચાલુ રાખ્યું, બુદ્ધિનો ઉપયોગ કર્યો તો મેં. એમનો મોબાઈલ મારા જોડે છે, હું લઈને નથી આવ્યો, મારો મોબાઈલ લઈને જવા ફરતા હતા, હું એમનો લઈને નથી આવ્યો.
હા,
હું ક્ષેત્ર એવો હું વાયરો ચાલુ રાખ.
પણ તમારી રી અને મારા પર કાંઈ એવું થયું ને,
એ તો થાય જ ને, તમારી બુદ્ધિ ના હોય તારા ને.
પણ એ મળ્યો ને તો હું ગાભા કરી નાખો ને એને.
એ તો આપણે એનું કંઈક કરીએ. હેડ
કહો મને એને આજ આજ સુધી મેં કોઈનો માર નહીં ખાધો, એને મને માર્યો હોય ને
ઓગળી નેચી રાખીને વાયરો ચાલુ રાખે. આ એ શું મારે તો પણ શું છે એનું કરીએ આપણે કંઈક. એ બધું મારા હાથમાં મારા જોડે બધો આઈડિયા
ભાઈ, એને તો આમ મારી ફેટ ચાલતી અમે આમ હોવા.
છે. ચાલતી ને.
પણ હું એક એકલો હતો ને, એકલો એકલો, એટલે હું એને એક ઝાપટ બે એક એક જ ખાધી, એક એક જ ઝાપટ ખાધી એને.
હવે તું ચિંતા ના કરે એની, હવે તું ચિંતા ના કરે એની, એ તું મારી પર છોડ દે, એના હું તને કહીશ એની હું કેવું વલા કરું, તું સતરા છે વહે એને મળવા દે.
પણ હું પાછોય વર્યો, પાછોય હું વર્યો, એને હું કાઢ પાડ દઉં, પણ હું એકલો પડી જાય થોડો આમ બોડીમાં હતો. અને હું કહે જો ચક્કુ બક્કુ હશે ને તો કે આવો મને મારી દેશે. અને કોઈ હતું નહીં, મેં જોયું કે કોઈ આટલામાં હોય કોઈ નહોતું.
પણ તને ભોન ના હોય, તું ઊંધો પડીને બે ઝાપટો મારી હોય ત્યાં,
પણ યાર હું એકલો એમ ને એમ તો પેલો વંઢો ખરો ને, આમ વંઢો એમાં દબાય તો જબ્બર દબાય તો, પણ એને આમ આંચકો માર્યો ને તે મારા બુસરને બોલું કે ફાટી જશે તો સારું.
તારે ઊંધું પડીને બે ઝાપટો મારવાની હતી એમ. વાય વાયરો નહીં કરી.
તે પછી વાતી મેં જવા દીધું, હું હેડ્યો આવ્યો.
હારું, હું તને શું કહું, તું ઘેર જા, મારે ઢોરો દોવાનો ટાઈમ થઈ ગયો એટલે દોવો પડશે હવે, બરાબર?
હા હમ
તારે બેહવું હોય બેસ, હું જઉં.
ના લાલભા, મારે ગયા તો અમે મગજ ઠેકોણે નહીં હોવાનું.
એ તો હારું હારું,
પણ લાલભા હા ને આપણે તો કોઈ વાત વાત ના કરતા હો ને, નકર હે ને નકર મારે હે ને ઘેર જફા થઈ જશે, એટલે તમે વાત ના કરતા હો ને.
ના ના કરું કોઈ કોઈ કોઈની વાત ના ના કોઈ કોઈ વાત નહીં કરું. સારું સારું, પણ હું શું કહું, વાયકો હાલતો તા તા મારો તો તને ચોરી કરવી ત્યાં તું
શું કીધું? હા, વાયકો તમારો હતો એટલે પેલું મગજ એ જફા જફી થઈ ને તે સારું મગજ જ ઠેકોણે નહીં, એટલે અવાજે મારતો.
હા, એ તો ભૂલી જાય.
હા તા શું કીધું? કહેતા નહીં.
ના કહું કોઈ હો.
સારું.